ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તંત્ર દ્વારા દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો જેમાં ટેબ્લેટ ગ્લુકોઝ બોટલ સિરીઝ વગેરે દવાઓ મહિનાની સ્ટોક કરવામાં આવ્યો છે પહેલગામ આતંકવાદી હુમલા પછી તણાવ વધ્યા બાદ ભારતીય ઓપરેશન સિંધુ હેઠળ હવાઈ હુમલો કર્યો અને નવ આતંકવાદી ઠેકાણાઓનો નાશ કર્યો આ પછી પાકિસ્તાનના વળતા હુમલાના જવાબમાં મોટા હુમલા કરવામાં આવ્યા જેના કારણે લાહોરથી ઇસ્લામાબાદ સુધી ગભરાટ ફેલાયો છે ભારત અને પાકિસ્તાન

મારું નામ ડૉક્ટર ભરત ગોવિંદભાઈ ચાવડા મેડિકલ ઓફિસર આવી સિવિલ હોસ્પિટલ સુરત હાલ હું મેડિકલ સ્ટોરમાં ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહ્યો છું હાલ જે આપણા ભારત સિવિલ હોસ્પિટલમાં કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલું છે સિવિલ હોસ્પિટલમાં અમારે ઇમરજન્સી માટેની જે તૈયારો કરવામાં આવી છે તે ચાલી રહી છે તેમાં અમારે દવાનો જથ્થો જે મેન હોય તેમાં પાઇન્ટ છે ઇન્જેક્શન છે ટેબ્લેટ છે અને જરૂરી સાધન સામગ્રી ઓપરેશન રિલેટેડ પાટાપિંડીઓનું મટિરિયલ તમામ સામાન ત્રણ મહિના જેટલો અમે સ્ટોક કરી લીધો છે હાલ જે જૂની પરિસ્થિતિ સંકળાય એ બાબતે સિવિલ હોસ્પિટલની ટીમ કયા પ્રકારે રેડી છે સિવિલ હોસ્પિટલની ટીમ તમામ ઇમરજન્સી હેન્ડલ કરવા માટે અત્યારે રેડી છે